તો સ્વાગત છે દોસ્તો ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનો છું કે પિતરાઈ ભાઈઓએ ખોટી રીતે અંગૂઠો પડાવી જમીન છે તે પચાવી લીધી. તો દોસ્તો, આ ગુજરાતની અંદર એક ગામનો આ કેસ છે તે હું આપ સૌને સરખી રીતે વ્યવસ્થિત રીતે સમજાવું તો આની અંદર શું માહિતી દર્શાવવામાં આવેલી છે કે પિતરાઈ ભાઈઓ છે તેમણે જમીનો પડાવી લીધી, એટલે કે લેન્ડ ગ્રેબિંગનો કેસ દાખલ કરવામાં આવ્યો છે. તો શું હકીકત, શું માહિતી આની અંદર દર્શાવવામાં આવેલી છે તે વિગત હું આપ સૌને જણાવું દોસ્તો. તો જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલાં હું આપ સૌને જણાવી દઉં કે કયા ગામની ઘટના છે તે તો હું આપ સૌને નહીં કહું, પરંતુ એક ગામમાં રહેતી મહિલાના પિતાના નામે 9 વીઘા જેટલી જમીન હતી, એટલે કે દોસ્તો 9 વીઘા જેટલી જમીન હતી. પિતાના અવસાન બાદ જમીનનો કબજો મહિલાના કાકાના દીકરાઓ પાસે હતો. આ પિતરાઈ ભાઈઓએ જમીન પર લોન મંજૂર થઈ હોવાનું કહીને મહિલાની માતા પાસેથી જમીનના કાગળો પર અંગૂઠો પડાવી લઈ જમીનમાં સહભાગીદાર તરીકે નામ દાખલ કરાવી લીધા હતા. જે મામલે તંત્ર દ્વારા તપાસ કરાયા બાદ લાગુ પોલીસે 7 લોકો સામે land grabbing act મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તે ગામમાં રહેતા આ બહેન પાસે 9 વીઘા જેટલી મોટી ખેતીની જમીન આવેલી હતી. તેમના પિતાના અવસાન બાદ તે બહેન અને તેમના બીજા બહેન છે તેમનું વારસાઈમાં નામ દાખલ થયું હતું. તે બહેનને કોઈ ભાઈ ન હોવાના કારણે જમીનનો કબજો કાકાના દીકરા દયારામ, કાશીરામ, ધનજીભાઈ, દિનેશભાઈ, વિનોદભાઈ અને સુરેશભાઈ અને મેહુલભાઈ પાસે હતો. વર્ષ 2008માં કાકાના દીકરાઓએ જમીન પર લોન મંજૂર થઈ હોવાનું કહીને તે બહેનની માતા પાસે અંગૂઠો કરાવી લીધો હતો અને તે બહેનને જાણવા મળ્યું કે આ તમામ લોકોએ અંગૂઠો કરાવીને જમીનોમાં સહભાગીદાર તરીકે નામ દાખલ કરાવી લીધા હતા. આરોપીઓએ રેવન્યુ રેકર્ડમાં સહહિસ્સેદાર તરીકે નામ દાખલ પણ કરાવી લીધું હતું. અને તેમજ દોસ્તો, હું આપસને જણાવી દઉં કે આરોપીઓએ બિન અધિકૃત રીતે આ જમીન પચાવી પાડી હોવાની આ મામલે કલેક્ટર કચેરીમાં land grabbing act મુજબ તપાસ કરાયા બાદ 7 વ્યક્તિઓ એટલે કે 7 ઈસમો સામે જમીન પચાવી પાડવા બાબતે ગુનો નોંધાવવામાં આવ્યો છે દોસ્તો. તો દોસ્તો, આ મહત્વપૂર્ણ માહિતીની અંદર ખાસ કરીને એવું જણાવવામાં આવ્યું છે કે જો તમારી સાથે આવું કોઈ વાર થયું હોય કે કોઈ વ્યક્તિએ તમને આ વસ્તુનું જ્ઞાન નથી, એટલા માટે કોઈ પણ અજાણ્યું વ્યક્તિ છે કે કોઈ જાણીતું વ્યક્તિ છે તેમણે આવીને તમને કાગળિયા ઉપર સહી સિક્કાઓ કરાવી લીધા, તો સહીઓ કરવામાં આપણે ખાસ ધ્યાન રાખવાનું. કોઈ પણ વ્યક્તિ જે એડવોકેટ છે, કન્સલ્ટન્સીવાળા છે, તેમની સલાહ વગર આપણે કોઈ પણ વસ્તુમાં સહીઓ કરવી જોઈએ નહીં. તેમજ દોસ્તો, જો આપની સાથે આવું બન્યું હોય કે કોઈએ દબાણ કર્યું હોય કે પછી કોઈએ જમીન પચાવી પાડી લીધી હોય, ગેરકાયદેસર રીતે કબજો કરી લીધો હોય, તો તમે land grabbing act મુજબ તમે જો તે ગુનો દાખલ કરશો તો તેની અંદર પોલીસ પણ ઇન્વોલ્વ થશે અને જે આરોપી હશે તેમને સામે ગુનો નોંધી અને તેમને ગિરફ્તાર કરવામાં આવશે, તેમને દંડ પણ કરવામાં આવશે. અને તમે સાચા હશો દોસ્તો તો ફેસલો તમારી સામે કરવામાં આવશે અને તમને જમીનનો કબજો પણ સોંપવામાં આવશે દોસ્તો.
તો આપની સાથે જો આવું થયું છે અને આપની સાથે અત્યારે હાલ આવું ચાલી રહ્યું છે, તો તમે પણ લેન્ડ ગ્રેબિંગનો કેસ દાખલ કરી અને ગુનો નોંધાવી શકો છો. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજની આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.